તે જય આદિવાસી દોસ્તો, આજે હું વાત કરવાનો છે ઇન્સ્ટાગ્રામમાં સોરીઓ વિડીયો બનાવે છે એના બારામાં. વિડીયો બનાવે એનો કંઈ પ્રોબ્લેમ નથી, બાકી પ્રોબ્લેમ મેન વાતનો એમ છે કે આપણા આદિવાસી સમાજને તમે પાછી બદનામ કરતી જાય રહ્યો. મતલબ સંસ્કાર જે તમને આપણામાં છે તે તમે વિડીયોમાં નથી બતાડતી. તો પહેલાં તમે આ વિડીયો ભાળો, પછી તમને એના બારામાં આપું વાત કરશો.
પાણીઓ વે તો વાસીલે વાસીલે જમાઈ, પાણીઓ વે તો વાસીલે વાસીલે જમાઈ.
ભાળ્યા ને તમે આની સોરીના ધતે અત્રે પછી મારે વિડીયો બનાવવો પડે. અને આની સોરીને લાજ શરમ બધી રી અત્રે આની એવી રીત આ સોરી એવી રીત વિડીયા નહીં બનાવતી. ભાળો આનો વિડીયો બી.
थप्पड़ मारूंगी साला, थप्पड़ मारूंगी, थप्पड़ थप्पड़ मारूंगी, थप्पड़ मारूंगी साला, थप्पड़ मारूंगी, थप्पड़ थप्पड़ मारूंगी।
આ સોરીનો કંઈક વિડીયો તાજો છે, કેમ કે સમાજમાં કોઈ બી ભાળે માણસ તે એમ કે નહીં સોરી વિડીયો તાજો બનાવે એમ. બાકી આહુન માર કહેવાનું છે બીજીઓને ઘણીઓને કે તમે બનાવો તો સહેલે જ બનાવજો, સીતરા વગર એવી રીતની બનાવતી જ નહીં. તૂટીયો પેટ દેખાતા હોય એવી રીતની બનાવતી જ નહીં હોય વિડીયો, એટલે ફેર ગાળે ખાવા મારામાં. હાવનો તમને કીધું છે કે વિડીયા બનાવો તો અસલ બનાવજો, ખોટા સમાજમાં બદનામ થાવો એવા વિડીયા નથી બનાવો. બનાવો તો કંઈક અસલ બનાવજો, પછી એમ નહીં કહેતી હોય કે ગાળે દી રહ્યા, પછી હું ગાળે પર સીધો આવી જાય. અત્યારે સુધરી જાજો થોડી, કેમ કે આપણા આદિવાસી બધું સંસ્કાર ખોટા પડી જાય ને તમે વીઆઈપી જેવી પાછી બનવા માંડી જાવ એમ કાં ચાલે? આપણું છે તે રીતના રહેવાનું અને તે રીતની બધી એક્ટિંગ વગેરે કરવાનું તમારે એમ. આપણું બીજા જેમ બનવા જાય તો આપણે તો નહીં બનાવાય, આપણામાં ચાલતું હોય તે કરાય આપણે. અને ખોટા એવા વિડીયા મત બનાવો ને અસલ ધ્યાન રાખીને વિડીયા બનાવો ને વિડીયા બનાવો તો બધું આપણી રીતે અસલ એમ જે ચાલતું હોય તે રીતના બનાવો એમ. ખોટા એમ સીતરા વિતરા ઓડિયા વગરના મત બનાવો. તે મળશું નેક્સ્ટ વિડીયોમાં.